દુનિયામાં સૌથી વધારે ગરમ વસ્તુ હોય ને તો તે છે પૈસા, કારણ કે તે સારા સારા સંબંધોને બાળી નાખે છે. કડવું છે પણ સાચું છે. જે બાંધવાથી બંધાઈ જાય અને તોડવાથી તૂટી જાય એનું નામ બંધન. જે આપમેળે બંધાઈ જાય અને જીવનભર ના તૂટે એનું નામ સંબંધ. સમજજો કે એક વૃદ્ધ બેઠેલા હતા, તે એમના પરિચિત વ્યક્તિ મળ્યા. તેમણે પૂછ્યું, મજામાં છો ને? વૃદ્ધએ જવાબ આપ્યો, આનંદમાં છું. વ્યક્તિએ વૃદ્ધને પૂછ્યું, આ બંનેમાં શું ફરક છે? વૃદ્ધએ કહ્યું, મજા માટે રૂપિયા જોઈએ અને આનંદ માટે પરિવાર અને મિત્રો જોઈએ. સાચું ને? સમજજો. હંમેશા તૈયારી સાથે જ રહેવું મિત્રો. માણસ અને મોસમ ક્યારે બદલાઈ જાય ને એનો કોઈ જ ભરોસો નથી. મારી ડૂબતી નાવ જોઈને ઘણા હસ્યા હતા. હસનાર તો એ જ હતા જે મારી જ નાવમાં બેસીને સામે કિનારે પહોંચ્યા હતા. આ સમજજો. મન ભરીને જીવો, મનમાં ભરીને નહીં. મોઢા ઉપર કહેનાર મળે ને તો નસીબદાર છો તમે, બાકી પાછળ બોલનારની લાઈનો લાગેલી છે મિત્રો. મદદગાર, વફાદાર અને દિલના ચોખ્ખા માણસ જ હેરાન થાય છે, બાકી ચમચાઓ તો ગમે તે વાસણમાં ફિટ થઈ જાય છે. કડવું છે પણ સાચું છે, સમજજો. જેની પાસે મનની શાંતિ છે ને એ દુનિયાનો સુખી માણસ છે. સાચો ને? શાળામાં શિક્ષકોએ શીખવ્યું કે દુનિયા ગોળ છે અને લોકોએ શીખવાડ્યું કે દુનિયા તો મતલબી છે. જ્યાં કદર હોય ને ત્યાં જ ત્યાગ કરો, કેમ કે બપોરે દીવો કરવાથી અંધકાર દૂર ના થાય, પરંતુ દીવાનું અસ્તિત્વ જ ખતમ થાય છે. સમજાય તેની વાત. આપણે મંદિરમાં જઈને એ મૂર્તિઓને પૂજીએ છીએ જેને આપણે ખુદ બનાવેલી હોય છે. ઘરમાં જીવતી મૂર્તિઓને પણ જરૂર આદર અને સન્માન આપીએ ને જેને આપણને બનાવ્યા છે. સમજાય તેને વંદન. સંબંધના પારખા પાનખરમાં જ થાય છે, બાકી વસંતમાં તો દરેક પાન લીલું જ લાગે છે. આ સમજજો, સમજે તેને વંદન. માં એવી બેંક છે જ્યાં તમે બધા દુઃખ જમા કરી શકો છો. પિતા એવું ક્રેડિટ કાર્ડ છે જે બેલેન્સ ના હોય તોય પણ ખુશીઓ આપતા રહે છે. મફતમાં ખાલી મા બાપનો જ પ્રેમ મળે છે, બાકી બીજા સંબંધો રાખવાને સાચવવા કંઈક ને કંઈક ચૂકવવું જ પડે છે મિત્રો. સાવ સાચી વાત છે ને? સમજજો.